હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મા કા સ્વાદમાં. આજે હું તમારા માટે આલુ સ્ટફ્ મેથી પરાઠાની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. પરોઠા માટે સૌથી પહેલાં આપણે બટાકાને બાફી લેવાના છે. તો મેં આ 2-4 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. એને આવી રીતે આપણે વચ્ચેથી કાપી લઈશું અને એમાં જરૂર પૂરતું પાણી એડ કરી આપણે એને બાફી લેવાના છે. 4થી 5 સીટી વગાડીને આપણે એને બાફી લેવાના છે. આપણે પરોઠા માટેનો લોટ બાંધી દઈશું. તેના માટે મેં જે મેઝરમેન્ટનો કપ આવે છે એવા 3 કપ થાય એટલો ઘઉંનો લોટ લીધો છે. એની અંદર 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું, સ્વાદ મુજબ મીઠું અને 1 બાઉલ મેથીની ભાજીને આવી રીતે સમારી લીધી છે તે એડ કરીશું. હવે આ બધું બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે લોટ બાંધી દેવાનો છે. લોટ આપણે બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં, એ રીતે બાંધવાનો. પરોઠાનું બાંધીએ એવું બાંધવાનું. જો લોટ આપણો બંધાઈ ગયો છે તો સહેજ આપણે તેલ નાખીને એને થોડોક મસળી લઈશું. 1 કે 2 મિનિટ માટે જ આવું કરવાનું છે, એટલે લોટ આપણો સરસ એકદમ સ્મૂથ થઈ જશે. જો આ રીતનો આપણે લોટ બાંધવાનો છે. હવે આને ઢાંકીને આપણે સાઈડ પર મૂકી દઈએ. બટાકા આપણા બફાઈને ઠંડા થઈ ગયા પછી મેં એના છોડા કાઢી કાઢ્યા હતા, તો હવે આને આપણે આવી રીતે મેશ કરી દઈશું.
હવે એની અંદર આપણે મસાલા કરી દઈશું. તો અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું, 1 ટીસ્પૂન ધાણા જીરું, સ્વાદ મુજબ મીઠું, 2 નાના મરચાંને મેં આવી રીતે ઝીણા સમારી લીધા છે તે એડ કરીશું. થોડાક લીલા ધાણા, એક મોટી ડુંગળીને આવી રીતે ઝીણી મેં સમારી લીધી છે તે એડ કરીશું અને અડધી ટીસ્પૂન ચાટ મસાલો. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. જ્યારે પણ આપણે કોઈ પણ પરાઠાનું સ્ટફિંગ બનાવીએ ત્યારે એની અંદર આપણે મસાલા થોડા ચડિયાતા રાખવાના, કારણ કે એની ઉપર આપણે લોટનું પણ લેયર આવશે, એટલે પરાઠાનો અંદર મસાલો કરીએ તે એકદમ થોડો ચડિયાતો રાખવાનો. સ્ટફિંગ આપણું તૈયાર છે. એની અંદર મને થોડું મીઠું ઓછું લાગતું હતું તો મેં થોડું એની અંદર મીઠું એડ કર્યું છે. તો ચલો હવે આપણે પરાઠા બનાવી લઈએ. લોટમાંથી મેં આવો મીડિયમ સાઇઝનો લુવો કરી દીધો છે. તેને આવી રીતે થોડો ચપટો કરીને લોટવાળો કરી દેવાનો છે અને આપણે એને વણવાનું છે. આ રીતે વણી લેવાનો છે. એની કિનારી આપણે થોડી પાતળી રાખવાની છે અને આ વચ્ચેનો ભાગ થોડો જાડો રાખવાનો છે. હવે આની અંદર આપણે સ્ટફિંગ લઈ લઈએ. લગભગ 2થી 3 ટેબલ સ્પૂન જેટલું આપણે સ્ટફિંગ લેવાનું છે અને આવી રીતે એને ફોલ્ડ કરી લેવાનું છે. અને ઉપરથી વધારાનો લોટ આપણે કાઢી લેવાનો છે અને ફરીથી એક વખત આવી રીતે એને સરસ આવું ગોળ બનાવી દેવાનું અને લોટમાં એને ફેરવી દેવાનું આવી રીતે. અને એને ફરીથી એકદમ હલકા હાથે વણવાનું છે. એવું હોય તો હાથથી થોડો એને આ રીતે સ્પ્રેડ કરી દેવાનો.
અને પછી એને વણવાનો. એકદમ પોચા હાથે જ વણવાનો છે અને બહુ જ પાતળો નથી રાખવાનો એને. જો પરોઠો આપણો વણાઈ ગયો છે તો એને હવે આપણે શેકી લઈશું. શેકવા માટે તવી આપણી ગરમ થઈ ગઈ છે, તેની અંદર આપણે આ પરોઠો મૂકી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. 3એક મિનિટ પછી આપણે એની સાઈડ ચેન્જ કરી દેવાની છે. હવે બીજી બાજુ પણ આપણે શેકાવા દઈશું. બીજી બાજુ પણ 3એક મિનિટ થાય એટલે આપણે બંને બાજુ આવી રીતે ઘી મૂકીને શેકી લેવાનું છે. તમે ઘીની જગ્યાએ બટર અથવા તેલ પણ લઈ શકો છો. અને તબેતાથી આવી રીતે એને બહુ દબાવવાનું નથી, પોચા પોચા હાથે જ આવું કરવાનું, નહીં તો આપણો પરાઠો ફાટી જશે. ધીરે ધીરે પરાઠો એકદમ સરસ જો ફૂલવા લાગ્યો છે, તો આવી રીતે ફૂલી જશે. બંને બાજુ આવું લાઇટ બ્રાઉન થાય એટલે આપણે લઈ લઈશું અને બીજા પણ આ રીતે પરોઠા આપણે બનાવી લઈશું. તૈયાર છે આપણા આલુ સ્ટફ્ મેથી પરાઠા. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.